Surat Peoples બેંકને ફટકાર્યો છે એકસઠ પોઈન્ટ સાહીઠ લાખનો દંડ. RBIના દિશા નિર્દેશોનું પાલન ન કરતા આ દંડ ફટકારવામાં આવ્યો છે. બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસની ઓડિટ દરમિયાન નિયમોનું પાલન ન થયું. બેંકના હોદ્દેદારોને ફટકારવામાં આવી હતી શોકોઝ નોટિસ. ડિરેક્ટરોના સંબંધીઓની લોન પણ મંજૂર કરાઈ હતી.
રિઝર્વ બેંકના નિયમોનું પાલન નહીં કરનાર સુરતની પીપલ્સ બેંકને RBIએ એકસઠ લાખથી વધુનો દંડ ફટકાર્યો છે. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસના ઓડિટ દરમિયાન સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકે RBI દ્વારા જારી કરાયેલા અમુક નિર્દેશોનું પાલન નહીં કરાયું હોવાની હકીકત સામે આવી હતી, જે બાબતે બેંકના હોદ્દેદારોને સોજ નોટિસ પણ આપવામાં આવી હતી. ત્યારબાદ રાખવામાં આવેલી હિયરિંગમાં કેટલાક મુદ્દાઓ પર RBI સહમત થઈ હતી, જ્યારે અમુક ઉધાર લેનારાઓના લોન એકાઉન્ટનો નોન પરફોર્મિંગ તરીકે વર્ગીકૃત પણ કર્યા નથી. અમુક ડિરેક્ટરોના સંબંધીઓની લોન મંજૂર કરવામાં આવી છે અને અમુક નિષ્ક્રિય બચત અને ચાલુ ખાતાઓમાંથી તે ખાતાઓમાં લઘુમત બેલેન્સની જાળવણી નહીં કરવા બદલ પણ દંડાત્મક શુલ્ક વસૂલ કરાયા છે. તેમજ આવા ગ્રાહકોના મોબાઈલ નંબર રેકોર્ડમાં નહીં હોવા છતાં પણ એસએમએસ મોકલવા માટે અમુક ગ્રાહકો પાસેથી શુલ્ક વસૂલવામાં આવ્યા હોવાથી સહિતના મુદ્દાઓને લઈને RBIએ દંડ કર્યો છે. હાલ RBIએ જે રીતના જે છે પીપલ્સ બેંકે નિયમોનું પાલન નહીં કરતા એકસઠ પોઈન્ટ સાહીઠ લાખથી વધુનો જે છે દંડ ફટકાર્યો છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિગ્રી, ઝી મીડિયા, Surat.